નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Shreyash Dabarમાં સૌનું સ્વાગત છે. આજનો આપણો મુદ્દો છે મકમ વસી આ શબ્દ તથા સંબોધન. જે સરકારી ખાતાની અંદર જે પત્ર વ્યવહાર થાય છે એની અંદર સંબોધનનું શું મહત્વ છે અને નકલ રવાના, જય ભારત સહ રવાના, સવિનય રવાના, આ બધું શું છે, કોને કઈ રીતે આપણે લખી શકાય અને કઈ રીતે લખવામાં આવે છે, એ બધી બાબતોની વિશે આપણે થોડી ચર્ચા કરીશું. જે લોકોને ખ્યાલ છે એ કદાચ જાણતા હશે, તો આમાં કંઈક પ્રશ્ન હોય તો કમેન્ટ કરશો અને જે લોકો નથી જાણતા એમને પણ નવીન જાણવા મળશે અને આ એક ચર્ચાનો મુદ્દો બને તો પણ એક જાગૃતિ આવશે. જોઈએ આપણે મકમ વસી આ શબ્દ તમે જે નોકરી કરતા હશે તમામે ઓર્ડર બધામાં જોયો હશે. જાહેર વહીવટની અંદર જાવક નંબર લખવાની આ રીત છે. કચેરી સર્વિસને લગતી સેવાકીય બાબતો જે હોય છે એની અંદરના જાવક નંબરમાં મકમ વસી આ રીતે લખાય છે. તો મકમ એટલે શું? તો મકમ એટલે મહેકમ, જેને અંગ્રેજીમાં EST એટલે એસ્ટાબ્લિશમેન્ટ લખવામાં આવે છે. અંગ્રેજીમાં જ્યારે જાવક નંબર થાય તો EST થાય. એ મકમ વસી મહેકમ માટે વપરાય છે. સેવાકીય બાબતોની અંદર મકમ વસી વપરાય છે. તે જ રીતે હિસાબી ખાતું હોય, નાણાકીય બાબતો હોય તો હસબ વસી લખાય છે. ખરીદી પરચેઝની બાબત હોય તો આ રીતે જાવક નંબર લખાય. સ્ટોર ઓબ્લિક પરચો એટલે પરચેસ વસી. ચૂંટણીની બાબતના તમે બધા હુકમ જોયા હશે, તેમાં ચટણ વસી આવે છે. મધ્યાહન ભોજનની અંદર મભય વસી તમે જોયું જશે. નેક્સ્ટ જોઈએ સંબોધન. ખાસ આપણો મુદ્દો છે સંબોધન. જાહેર વહીવટમાં સરકારી પત્રો આપણે જોઈએ છીએ તેમાં બે પ્રકારના સંબોધન જોવા મળે છે, તો પ્રતિશ્રી અને બીજું છે પ્રતિ. તો જ્યારે નીચલો હોદ્દો ધરાવતા કર્મચારી અથવા અન્ય વ્યક્તિ ઉપલા હોદ્દાને સંબોધે ત્યારે શું લખે છે? પ્રતિશ્રી. જેમ કે શિક્ષક મુખ્ય શિક્ષકને સંબોધે ત્યારે લખે છે પ્રતિશ્રી મુખ્ય શિક્ષક શ્રી. મુખ્ય શિક્ષક તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીને લખે ત્યારે પ્રતિશ્રી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી એમ લખાય. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જિલ્લા શિક્ષણાધિકારીને કોઈ પત્ર લખતા હોય છે, માહિતી આપતા હોય ત્યારે પ્રતિશ્રી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી એમ લખતા હોય છે. અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નિયામક શ્રીને લખતા હોય ત્યારે એ એમને પ્રતિશ્રી લખતા હોય છે. દાખલા તરીકે અહીં એક આપ્યું છે કે પ્રતિશ્રી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દાહોદ. આ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અથવા તો મુખ્ય શિક્ષકો જિલ્લા શિક્ષણાધિકારી સાહેબ જોડે કંઈક લખાણ કરવાનું હોય ત્યારે આ રીતે સંબોધન કરે છે.
ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો અહીં આગળ એક બનાસકાંઠા જિલ્લા માધ્યમિક શિક્ષક નમૂના રૂપે આ પત્ર મૂક્યો છે. એમણે પ્રમુખે આ પત્ર લખ્યો છે નાયબ નિયામક શ્રી, એટલે એમનાથી ઊંચો હોદ્દો છે એટલે પ્રતિ શ્રી લખેલું આપણે જોઈ શકીએ છીએ. આ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકશ્રીએ લખેલો લેટર છે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીને, એમાં પ્રતિશ્રી લખેલું છે અને આ પત્ર છે, બરાબર છે. નેક્સ્ટ જોઈએ પ્રતિ. પ્રતિ ક્યારે લખાય? જ્યારે ઉપલા હોદ્દો ધરાવતા કર્મચારી સમકક્ષ અથવા નીચલા હોદ્દાને સંબોધીને પત્ર વ્યવહાર કરે ત્યારે પ્રતિ લખાય છે. સમકક્ષ હોય અથવા તો નીચલો હોદ્દો હોય ત્યારે શું લખાય? પ્રતિ. જે રીતે મુખ્ય શિક્ષક અન્ય મુખ્ય શિક્ષકને લખે એટલે સમકક્ષ કહેવાય તો પ્રતિ લખે. નિયામક જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીને લખે એટલે નિયામક ઉપલો હોદ્દો છે, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી એમના હાથ નીચે હોય તો એમને લખે તો પ્રતિ લખે છે. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી મુખ્ય શિક્ષકને લખે અથવા શિક્ષકને લખે ત્યારે પ્રતિ લખે છે. જેમ કે પ્રતિ મુખ્ય શિક્ષક શ્રી પાટિયા નેળફળિયા પ્રાથમિક શાળા, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ. આ જ્યારે ટીપીઓ સાહેબ અથવા ડીપીઈઓ સાહેબ તરફથી કોઈ પત્ર આવે તો આ રીતનું લખાણ હોય છે. નેક્સ્ટ જોઈએ, આ ઉદાહરણ તરીકે જુઓ, અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ આમ ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સચિવ એમણે લખેલો લેટર છે. કોને લખ્યો છે? પ્રતિ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, એટલે કે જે સચિવ છે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કરતા ઊંચો હોદ્દો છે એટલે એમણે માત્ર શું લખ્યું છે? પ્રતિ. ત્યાર પછી નિયામક શ્રીએ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને લખેલો લેટર છે, એમાં પણ માત્ર પ્રતિ જોઈ શકીએ છીએ આપણે. પછી શ્રેયાન અધિક્ષક માધ્યમિક ગુજરાત રાજ્ય ગાંધીનગરનો લેટર પ્રતિ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, કારણ કે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કરતા શ્રેયાન અધિક્ષક ઉપલો હોદ્દો છે. અને અહીં આગળ જોઈ શકો છો પ્રતિ આચાર્ય શ્રી, કોણે લખ્યું છે? તો જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, એટલે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સાહેબ કરતા આચાર્ય એમના હાથ નીચે આવે એટલે પ્રતિ લખ્યું છે. સ્પષ્ટ થઈ છે. આગળ આપણે જોઈએ નકલ રવાના. નકલ રવાના તમે ઘણીવાર જોયું હશે, તો એ કઈ રીતે કોને શું લખાય? નકલ સવિનય રવાના ઉપલા હોદ્દા માટે લખાય છે, એટલે કે જો નીચલા હોદ્દાવાળા અધિકારી કોઈ નકલ રવાના કરતા હોય ઉપલા અધિકારીને તો નકલ સવિનય રવાના લખવામાં આવે છે. એટલે કે ધારો કે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને રવાના કરે તો નકલ સવિનય રવાના થાય છે. સમકક્ષ હોય તો નકલ જય ભારત સહ રવાના થાય છે. અને નીચલા હોદ્દા હોય આપણે કરતા અથવા તો સાહેબ ટીપીઓ સાહેબ છે એ આચાર્યને જાણ કરવાની તો નકલ રવાના કરે, બીઆરસી સાહેબને જાણ કરવાની તો નકલ રવાના કરે છે. એમાં જય ભારત સહ કે સવિનય લખાતું નથી. આપણે એક એક લેટર જોઈશું તો આપણને જલ્દી ખ્યાલ આવશે.
આ એક પત્ર છે, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીએ લખેલો છે આચાર્યશ્રીઓને. તો એમાં નકલ કોને રવાના કરી છે? તો નકલ રવાના બીઆરસી કોઓર્ડિનેટર શ્રી, એટલે બીઆરસી સાહેબને કરેલી છે. તો નકલ રવાના કરી, કારણ કે તાલુકા પ્રાથમિક સાહેબ જે છે શિક્ષણાધિકારી, એમના હાથ નીચે બીઆરસી સાહેબ હોય છે, એટલે એમને માત્ર નકલ રવાના છે. અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ છે એ તાલુકા પ્રાથમિક સાહેબ કરતાં ઊંચો હોદ્દો છે, એટલે મેં નકલ સવિનય રવાના કરેલ છે. નેક્સ્ટ, આ પત્રમાં આપણે ખૂબ સરસ માહિતી જોઈ શકીશું. ગુજરાત પ્રારંભિક શિક્ષણ પરિષદના જે Officer in charge teachers training SPO SSA ગાંધીનગરે લખેલો પત્ર છે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીઓને. એમને નકલ રવાના કોને કરી છે? તો જોઈએ, નકલ સવિનય રવાના એટલે કે અગ્ર સચિવ સાહેબ છે પ્રાથમિક શિક્ષણ, એ એમને કરતાં ઉચલો હોદ્દો છે, એટલે નકલ સવિનય રવાના કરી છે. અને જે સમકક્ષ છે એમને નકલ જય ભારત સહ રવાના કરેલ છે. અને નકલ રવાના એટલે કે એમનાથી નીચેના હોદ્દા છે એમને નકલ રવાના કરેલી છે, આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. નેક્સ્ટ, આની અંદર પણ જે સેક્શન અધિકારી સાહેબે નિયામકશ્રીને લખેલું છે અને એમાં નકલ રવાના જે છે એ જિલ્લા શિક્ષણાધિકારીઓ, શાસનાધિકારીઓને કરેલી છે, એમાં એ એમના હાથ નીચે આવે છે એટલે એમને નકલ રવાના કરેલી છે. હુકમ જોઈએ તો હુકમ એટલે કે બદલીના હુકમ, નિમણૂકના હુકમ, એની અંદર જે કંઈ અધિકારી પત્ર જે લખે છે, હુકમ કરે છે, ત્યારે પ્રતિ એમ કરીને આપણું નામ લખતા નથી, પણ આખો પત્ર પૂરો થાય, એની સહી થાય ત્યારે નીચે ડાબી બાજુ જે તે વ્યક્તિનું નામ આવે છે. આ એક જોઈ શકો છો, આ એક હુકમ કરેલો છે કામગીરીનો. એમાં ગુજરાત રાજ્ય ગાંધીનગરના અગ્ર મુખ્ય વન સંરક્ષણનો જે કામગીરી માટેનો લેટર છે એ બધા પ્રતિ મુખ્ય વન સંરક્ષણને કરેલો છે. એટલે આખો પત્ર પૂર્ણ થયો, સાઇન થઈ ગઈ, ત્યાર પછી પ્રતિ લખેલું છે. પછી આ બદલીનો હુકમ છે, તો એની અંદર આખો હુકમ થઈ ગયો, સાહેબની સહી થઈ ગઈ છે, એની નીચે પ્રતિ કરીને લખેલું છે અને નકલ રવાના એમના હાથ નીચે જે તે વ્યક્તિઓ આવે તમામને કરેલી છે. Thank you for being with me. આજનો માહિતી જોઈને તમને આનંદ થયો હશે અને કંઈક નવું શીખવા મળ્યું હશે. Thank you. અહીં આપણો વિડીયો પૂર્ણ કરીએ છીએ.